હીરા ઉદ્યોગની મંદીથી લાખો રત્ન કલાકારોની રોજીરોટીનો પ્રશ્ન ઊભો થયો છે. દિવાળી વેકેશન પૂર્ણ થયા બાદ રત્ન કલાકારો પોતાના વતનથી પરત ફર્યા છે. જો કે હીરા ઉદ્યોગમાં છવાયેલી મંદીના કારણે કારખાનાઓ શરૂ થવામાં એક મહિના સુધીનો વિલંબ થવાની સ્થિતિ ઊભી થઈ શકે. આનાથી કારીગરોમાં ચિંતા વધી ગઈ છે.
હીરા ઉદ્યોગની મંદી દિવસે ને દિવસે વધુ ઘેરી બની રહી છે, જેથી રત્ન કલાકારોની ચિંતા વધી રહી છે. Navsari શહેરમાં કાર્યરત કારખાનાઓ હજી સુધી શરૂ થઈ શક્યા નથી. આ મંદી પાછળ વૈશ્વિક બજારમાં પોલિશ ડાયમંડની માંગમાં થયેલો ઘટાડો, વૈશ્વિક યુદ્ધની અસર અને ટ્રમ્પ ટેરિફ જેવા પરિબળો જવાબદાર હોવાનું વેપારીઓ અને રત્ન કલાકારો જણાવી રહ્યા છે. છેલ્લા ઘણા વર્ષોથી આ પરિસ્થિતિ યથાવત છે. પોલિશ થયેલા ડાયમંડની બજારમાં માંગ ઘટવા સાથે તેના ભાવ પણ નીચા બોલાય છે, જેના કારણે વેપારીઓ વધુ આર્થિક નુકસાન થવાની ભીતિ સેવી રહ્યા છે.
હીરા બજારમાં વેકેશન ચાલી રહ્યો છે. આમ જનરલી દિવાળી પછી બે વીક પછી કારખાનાને બધું ચાલુ થઈ જાય છે, પણ હીરા બજારમાં ભયંકર મંદીના કારણે આ વખતે મને એમ લાગે છે કે નવેમ્બર એન્ડ નહીં તો ડિસેમ્બરના ફર્સ્ટ વીકમાં કારખાના ચાલુ થશે. આમ કારીગરો બધા આવી ગયા છે, કેમ કે છોકરાઓ અહીંયા ભણતા હોય અને સ્કૂલો ખોલી ગઈ હોય તો કારીગર બધા આવી ગયા છે, પણ જ્યાં સુધી કારખાના ચાલુ નહીં થાય ત્યાં સુધી કારીગરોને કામ નથી મળવાનું.
દિવાળીનું વેકેશન પૂર્ણ થઈ ગયું છે અને કારીગરો વતનથી પરત ફરી ગયા છે, પરંતુ તેમને એક મહિના સુધી કામ વિના ઘરે બેસી રહેવું પડે તેવી સ્થિતિ છે. તેના કારણે તેમને આર્થિક તંગીનો સામનો કરવો પડી રહ્યો છે. રત્ન કલાકારો હાલમાં શેઠિયાઓને મળી કારખાનાઓ ક્યારે શરૂ થશે તેની પૂછપરછ કરી રહ્યા છે. ઘરનું ભાડું, ઈએમઆઈ, બાળકોની સ્કૂલની ફીસ સહિતના ખર્ચાઓ ક્યાંથી કાઢવા તે અંગે તેઓ ચિંતિત છે. ઘણા કારીગરોને દેવું કરી અથવા સંબંધીઓ પાસેથી પૈસા ઉધાર લઈ અને ગુજરાન ચલાવવાની નોબત આવી છે.
હીરા ઉદ્યોગમાં અત્યારે બહુ ખરાબ પરિસ્થિતિ છે. અમે એક બનાસકાંઠાના રહેવાસી છીએ. અત્યારે સ્કૂલ ચાલુ થઈ એટલે અમે ગામડાથી આવ્યા, વેકેશન પડેલું ગયા હતા, પણ અત્યારે અત્યારે હજી સુધી હજી સુધી કારખાના ખુલ્યા એવું લાગતું નથી, તો ઘરે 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 બેઠા છીએ અત્યારે.
પરિસ્થિતિ બહુ ખરાબ છે અત્યારે હાલની પરિસ્થિતિમાં. આ છેલ્લા બે મહિનાથી તો બહુ વધારે ખરાબ છે અને આ દિવાળી પછીનું હજી એવું લાગે છે કે મહિના લગી બંધ રહે એવું છે. બરોબર છે. હવે આ ટેન્શન એ છે કે હવે આ આવા પરિસ્થિતિમાં ઘર કેમ ચલાવવા?
Navsari માં હીરાની ઘંટીઓ ખાલી પડી છે, જે મંદીનો સ્પષ્ટ પુરાવો આપે છે. શાંતાદેવી, મિથિલા નગરી અને જલાલપુર જેવા વિસ્તારોમાં આવેલી હીરાની ઘંટીઓ સુમસામ ભાસી રહી છે. એક સમયે દક્ષિણ ગુજરાતમાં પોલકીના હીરાનું સૌથી મોટું હબ ગણાતો Navsari જિલ્લો હવે માત્ર ઝીણા હીરાનું કામ કરતો થયો છે. વર્તમાન સમયમાં Navsari માં હીરાનો વ્યવસાય પોતાના અસ્તિત્વની લડાઈ લડતો હોય તેમ અત્યંત ધીમી ગતિએ કાર્યરત છે. આ સ્થિતિમાં હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા તમામ લોકો ઝડપી સુધારાની આશા રાખી રહ્યા છે. Hitesh Sonmane, G S T V.